વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે શેલ્બી હોસ્પિટલ દ્વારા કેન્સરથી બચી જઈ કેન્સરને માત આપનારાઓ લોકોને સન્માન કરવા માટે કાર્યક્રમ યોજાયો હતો. જે અંગે માહિતી આપવા એક પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ સન્માન કાર્યક્રમમાં કેન્સરને માત આપનારાઓએ પોતાની વાત પણ કરી હતી.
શેલ્બી હોસ્પિટલ દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે વિશ્વ કેન્સર દિવસને લઈને કેન્સરને હરાવનારોનું સન્માન કરવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટના સન્માનના અતિથિઓને કેન્સરના યોદ્ધાઓ છે અને સમાજ તથા શેલ્બી હોસ્પિટલમાં બચી ગયા છે. શેલ્બી હોસ્પિટલ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં કેન્સરને માત આપનાર લોકોએ હિંમત અને શક્તિની પોતાની વાર્તા રજૂ કરી હતી. આ જીવનની નવી લીઝ આપી હતી, સાથે કેન્સર સાથે લડતા સમાજના અન્ય સભ્યો માટે પણ પ્રેરણારૂપ બન્યા હતા. આ કાર્યક્રમમાં આશિષ શર્મા અને સુરત સેલ્બી હોસ્પિટલના ડોક્ટર વિરેન્દ્ર ચૌહાણ સંબોધન કર્યું હતું. સાથે હેડ એન્ડ નેક ઓન્કોસર્જન નેમિશ અને સિનિયર ગાયનેકોલોજીસ્ટ દ્વારા જાગૃતિ સત્રનો સમાવેશ કરાશે. ત્યારે અમીષા ઘીવાલા ડોક્ટર નેમિશ કેન્સર અને તેનાથી સંબંધિત બીમારીઓના ઇલાજ અને નિવારણ વિશેની વાત કરી હતી. તો પત્રકાર પરિષદમાં ડોક્ટરો સાથે કેન્સરની માત આપનાર દર્દીઓએ કઈ રીતે કેન્સરની માત આપી શકાય તે અંગે વાત કરી હતી.
હું doctor Naimish Maniya, head and neck onco surgeon, Shalby hospital ખાતે કાર્યરત છું. આજે ફોર્થ ફેબ્રુઆરી છે. વિશ્વમાં વર્લ્ડ કેન્સર ડે તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. વર્લ્ડ કેન્સર ડે એ માટે છે કે જે લોકોને કેન્સર થયું છે એ લોકોને સારી રીતે કઈ રીતે સારવાર મળે અને જે લોકોને કેન્સર થઈને એ લોકોએ સારવાર લઈ લઈ લીધી છે એ કેન્સર વોરિયર્સ તરીકે આગળ આવે અને બાકીના જે લોકો દર્દી છે એ લોકોને મોટિવેશન આપે.
તમે અત્યાર સુધી કેટલા ઓપરેશન કેન્સરના કર્યા છે?
અત્યાર સુધી મારો એક હજાર કેન્સર સર્જરીનો એક્સપિરિયન્સ છે.
કેટલી ઉંમરથી અને ક્યાં સુધી?
હું છેલ્લા પાંચ વર્ષથી cancer surgery cancer surgery hospital ખાતે કાર્યરત છું અને હું special head and neck cancer વધારે કરું છું.
અચ્છા, દર્શક મિત્રોને સમજાવો કે કેન્સર શેનાથી વધારે થાય?
હા, હેડ એન્ડ નેક કેન્સરની વાત કરું તો નેવું ટકાથી વધારે કેન્સર તમાકુ, સિગરેટ્સ અને સોપારીના સેવનથી થાય છે, જેમાં જડબું, જીભ, તાળવું એ બધાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બીજા બધા હેડ એન્ડ નેક કેન્સર જે સ્વરપેટી છે, જે ગળાનો પાછળનો ભાગ છે, એ સિગરેટ્સ પીવાથી વધારે થાય છે. અને આ ઉપરાંત જે બેથી ત્રણ ટકા કારણ છે, જે રેર રીઝન છે કે જે લોકોને દાંત વધારે તીક્ષ્ણ હોય અને એ જીભ ઉપર અથવા ગલોફા પર વધારે વાગતા હોય ત્યારે થતું હોય છે.
અચ્છા, ઓપરેશન કર્યા પછી બીજી વખત પણ થાય એવું બની શકે?
હા, કેન્સર ઓપરેશન થયા પછી પણ બીજી વાર થઈ શકે છે. જો સર્જરી સરસ રીતે કરી હોય, માર્જિન્સ બરાબર લીધું હોય, ઓપરેશન પછી શેક અને કીમો બરાબર રીતે લીધો હોય તો ફરીવાર થવાના ચાન્સ બહુ ઓછા છે, પણ કેન્સર ફરીવાર થઈ શકે ખરા.
વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે શેલ્બી હોસ્પિટલ દ્વારા કરાયેલા કેન્સરને માત આપનાર દર્દીઓના સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત તમામના મોઢા પર આજે ખુશી જોવા મળી છે. Azhar Qureshi, G twenty news.